આજે આપણે દૂધીના થેપલા બનાવીશું. તેના માટે આપણે દૂધી લીધી છે અને દૂધીને આપણે છીણી લઈશું. દૂધીને આપણે સારી રીતે છીણી લીધી છે. આપણે હવે તેનો લોટ બાંધી લઈશું. દૂધીના થેપલા બનાવવા માટે આપણે એક વાસણમાં ઘઉંનો એક વાડકી જેટલો લોટ લઈ લઈશું. આપણે હવે લોટમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને એક વાડકી જેટલી આપણે કોથમીર નાખી દઈશું. પછી આપણે તેમાં દૂધીનું છીણ નાખી દઈશું. આપણે હવે આમાં બધા મસાલા નાખી દઈશું. તેના માટે આપણે થોડું લાલ મરચું નાખીશું, હળદર નાખીશું અને થોડો ધાણા પાવડર નાખી દઈશું. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડો આપણે અજમો નાખીશું અને થોડા આપણે તેમાં તલ પણ નાખી દઈશું. બધા મસાલા નાખ્યા પછી આપણા દૂધીના થેપલા પોચા થાય તે માટે આપણે તેમાં 2 પરી જેટલું તેલ નાખી દઈશું. દૂધીના થેપલા થોડા ખાટા બને તે માટે આપણે તેમાં 2 ચમચી જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. આપણે હવે લોટમાં બધો મસાલો સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. આપણે હવે તેમાં થોડું થોડું પાણી રેડીને લોટ બાંધી લઈશું. દૂધીમાંથી પણ પાણી નીકળે છે એટલે તેમાં આપણે થોડું થોડું પાણી લઈશું અને લોટ બાંધીશું. દૂધીના થેપલાનો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે તેમાંથી આપણે થોડો લોટ લઈશું અને લોટને આપણે હાથમાં ગોલ ગોલ ફેરવીને આપણે લોટનો લુવો વાળી લઈશું. પછી આપણે લુવાને કોરા ઘઉંના લોટમાં લગાવી લઈશું અને વેલણની મદદથી આપણે સારી રીતે તેને વણી લઈશું. દૂધીના થેપલાને આપણે સારી રીતે વણી લીધું છે. આપણે હવે તવીને ગરમ કરવા મૂકી હતી, તેમાં આપણે તેને નાખી દઈશું. નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ એક બાજુ તેને ચડવા દઈશું. 3 મિનિટ પછી આપણે થેપલાને પલટી મરાવી દઈશું અને આપણે તેના પર થોડું તેલ લગાવી લઈશું. પછી આપણે તેને ઉપરની સાઈડ પણ થોડું તેલ લગાવી લઈશું. 2થી 3 મિનિટ પછી આપણે તેને ફરી પલટી મરાવી લઈશું અને તેને આપણે બીજી બાજુ પણ સારી રીતે શેકી લઈશું. આ જ રીતે આપણે સારી રીતે બંને બાજુ શેકી લઈશું. બંને સાઈડ આપણું થેપલું સારી રીતે શેકાઈ ગયું છે. આપણે હવે તેને કાઢી લઈશું. આપણા દૂધીના થેપલા બનીને તૈયાર છે. આપણે હવે તેને ડીશમાં સર્વ કરી લઈશું.